હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં સરસ મજાની એનર્જી અને તાકાત આપતો એવો સરસ મજાનો અડદીયા પાક. એ પણ આપણે ઘરે બનાવીશું અને બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી અને તો પણ ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક અને પૌષ્ટિક અને નાના મોટા સૌને ભાવે એવો સરસ મજાનો અડદીયા પાક આપણે ઘરે બનાવીશું. એ પણ ખૂબ જ ઓછી મિનિટોમાં અને આપણે તમે એને ટેસ્ટ પણ ખૂબ જ સરસ, બચ્ચાને પણ ભાવે એવો. નહીં તો કોઈ કોઈ વાર એવું થતું હોય કે એમાં મસાલા બહુ હોવાથી ઘણા લોકો એવોઇડ કરતા. એના માટે અહીંયા મેં સો ગ્રામ જેટલું ચોખ્ખું ઘરનું બનાવેલું ઘી એક કડાઈમાં લીધું છે અને અહીંયા સાઠ ગ્રામ જેટલો ગુંદર લીધો છે, પચાસથી સાઠ ગ્રામ જેટલો. એને ઘી ગરમ થાય એટલે આ ગુંદરને એમાં આપણે તળી લેવાનો છે. ઘીને આપણે ખૂબ જ ગરમ, એકદમ ધુમાડા નીકળે એવું કરવાનું છે, એટલે ગુંદર એમાં ફટાફટ તળાઈને ઉપર આવશે. અહીંયા ઘીને ખૂબ ફૂલ ગરમ કરવાનું છે એટલે ગુંદર સરસ તળાઈ જશે. હવે આપણા ગુંદર સરસ મજાનો તળાઈ ગયો છે. ત્યાર પછી અહીંયા મેં આ રીતે એક કટોરી ભરીને ઘી લીધું છે અને સામે એટલો જ અડદનો લોટ લીધો છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલો છે, જે થોડોક કરકરો અને દરદરો અડદનો લોટ છે, જેનાથી આપણે અડદીયા પાક ખૂબ જ સરસ બનશે. એને આપણે ઘીમાં ધીમા તાપે શેકી લેવાનો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ત્યારે આપણે ગેસને એકદમ લો ફ્લેમ પર રાખવાનો છે. થોડી વાર લાગશે, થોડુંક પેશન રાખવાનું છે, કંટાળી નથી જવાનું. અને ત્યારે આપણે એક સ્ટીલની થાળીને આપણે ઘી લગાવીને ગ્રીસ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે વીસ એક મિનિટ સુધી લોટ શેક્યા પછી થોડોક લાલાશ પડતો થાય એટલે અહીંયા પા વાટકી જેટલું દૂધ નાખ્યું છે અને દૂધને અહીંયા નાખવાથી એનો એક એક દાણો છૂટો પડી જશે. ત્યાર પછી મેં અહીંયા થોડુંક ટોપરું એડ કર્યું છે અને ત્યાર પછી એમાં લાસ્ટમાં થોડી ખાંડ એડ કરી છે એક વાટકી ભરીને. અને ત્યાર પછી તમને એવું લાગે તો બીજી અડધી વાટકી ખાંડ પણ એમાં એડ કરી દેવાની છે. અને હવે આપણે લાસ્ટમાં ગુંદર એડ કરીશું. તમે ગુંદરને મિક્સરમાં પીસીને પણ નાખી શકો છો. અને જો મેં અહીંયા પાછી થોડી ખાંડ એડ કરી છે આ રીતે. તો હવે આ બધું જ મિક્સિંગ આપણે પાંચેક મિનિટ માટે આ રીતે હલાવવાનું છે. અને આપણે બહુ વધારે વાર નથી આપણે એને શેકવાનું, પરંતુ ખાંડ ઓગળી જાય અને બરાબર મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે મિક્સિંગને એક થાળીમાં આપણે સેટ કરવા માટે મૂકીશું અને ફટાફટ આપણે અહીંયા ચમચાની મદદ વડે એને આપણે સેટ કરી દઈશું. ત્યાર પછી એક વાટકી ઉપર ઘી લગાવી અને આ રીતે આપણે બરાબર એને અંદર કોઈ એર બબલ રહી ગયા હોય તો આ રીતે આપણે એને થાળીમાં આ રીતે બરાબર પ્રેસ કરી અને સરસ મજાનું આ રીતે મસ્ત બનાવી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો અડદીયા પાક ખૂબ જ સરસ છે, રેડી થઈ ગયો છે. એમાંથી ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. હવે આપણે મેઇન વસ્તુ એ કરવાની છે, એક છરી વડે એમાં આ રીતે આપણે કાપા પાડી દેવાના છે. આ રીતે પીસ કરવા માટે આપણને જે સાઇઝના પીસ કરવા હોય એ રીતે આપણે એમાં આ રીતે છરી વડે કાપા પાડી દેશું. આ વસ્તુ દોસ્તો આપણે જ્યારે ગરમ હોય અડદીયા પાક ત્યારે જ કરવાની છે, કેમ કે દસેક મિનિટ પછી એ એકદમ ઠરવા લાગશે અને બાઇન્ડ થવા લાગશે, તો પછી પીસ પાડવામાં પ્રોબ્લેમ પડશે. તો અત્યારે ગરમ ગરમ હોય ત્યારે પીસ સારા પડશે. તો આપણે જે માપના આપણે પીસ પાડવા હોય એ રીતે આપણે એને આ રીતે કટ કરી લેશું. અહીંયા મેં મીડિયમ સાઇઝના પીસ કર્યા છે, કારણ કે એ ખાવામાં હેવી હોય છે, એક ખાવાથી પણ થોડું પેટ ભરાઈ જાય છે, એટલે આપણે થોડા નાના પીસ કર્યા છે જેથી આસાનીથી આપણને ખાવામાં સરળતા રહે. ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત પડતી હોય છે, બહુ બધો ટાઈમ જતો હોય છે. અગર તમને ઘરેથી અડદીયા પાક બનાવવાની આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય, ધાબો દીધા વગરની, કડાકૂટ વગર એકદમ ઇઝીલી રીતે આ મેથડ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.